અત્યારે સંયુક્ત ચેરિટી કમિશનર શ્રી વડોદરાની કચેરી ખાતે એક ન્યાય પરચુરણ 60/22થી બે અરજદારોએ 130 સાધુ સાધ્વીઓના પ્રતિનિધિ તરીકે એક કલમ 41A હેઠળની અરજી દાખલ કરેલી હતી અને શરૂઆતમાં એમની માંગણી હતી કે એમને અહીંયાથી હટાડવામાં ના આવે કાં તો વૈકલ્પિક વ્યવસ્થા પૂરી, એવી વિવિધ એમની રજૂઆતો હતી. અને જે તે સમયે એ આંક 5ની અરજી મંજૂર કરવામાં આવી હતી. ત્યારબાદ સંસ્થા દ્વારા એને હાઈકોર્ટમાં પડકારવામાં આવતા ફરીથી એ સંયુક્ત ચેરિટી કમિશનર સમક્ષ કામગીરી ચાલી હતી અને ત્યારબાદ એ આંક 5 નામંજૂર કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ ફરીને એકવાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી આ મેટર જઈ અને છેલ્લે ફરીથી એકવાર એ સંયુક્ત ચેરિટી કમિશનર વડોદરા ખાતે એની સુનાવણી થઈ અને સુનાવણી ખૂબ જ વિસ્તારથી એટ લેન્થ આર્ગ્યુમેન્ટ્સ થયા અને 3 દિવસ 4 દિવસની રજૂઆતો બાદ એક આશ્ચર્યજનક રીતે 4 વાગે અરજદારો એક વિડ્રોઅલ પ્રોસેસ રજૂ કરે છે કે હવે અમે આ અરજી પાછી ખેંચીએ છીએ, પરત ખેંચીએ છીએ. અને એ અરજી અનુસંધાને એ મુદત માગે છે અને એ નામંજૂર થતાં નામદાર હાઈકોર્ટમાં પડકારે છે. નામદાર હાઈકોર્ટે એ એમની આંખ 1 હેઠળનો જે 6 તારીખનો જે હુકમ હતો એમાં જે રજૂઆત હતી એ માટેની એ અરજી એમની ડિસમિસ કરી, સખત શબ્દોમાં એને પણ વખોડવામાં આવ્યો. અને ત્યારબાદ અહીંયા જે તારીખ 6ના રોજ જે હુકમ થયો જેમાં આંક 1 હેઠળની એમની અરજી આ વિડ્રોઅલ પ્રોસેસના આધારે દફતરે થઈ, પરંતુ બંને અરજદારોને 25-25 હજાર રૂપિયા અથવા તો સંયુક્ત રીતે 50,000 રૂપિયા ભરવાનો દંડ થયો. કારણ કે જે આટલા દિવસ જે કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ કરવામાં આવ્યો અને જે રજૂઆતો કરવામાં આવીને અંતમાં પછી આ રીતે આશ્ચર્યજનક રીતે જે વિડ્રો કરવામાં આવી એના અનુસંધાને નામદાર કોર્ટે એની નોંધ લઈ અને એમને આ ખર્ચનો હુકમ કરેલો એવું હુકમમાં જણાવેલું છે.
અચ્છા, કોણ અરજદાર હતા જે બે જણની તમે વાત કરો છો?
જી, અરજદાર જે છે, આ જે બે અરજદાર છે એમના જે નામ હુકમમાં જે અરજમાં જણાવેલ છે એ અરજદારો શ્રી ધરમદીપ પ્રવીણભાઈ પટેલ અને શ્રી અમિત સુરેશ ચંદ્ર દેસાઈ નામના બે અરજદાર હતા.
અચ્છા, કોર્ટનો આટલો સમય બગાડ્યો, આ કેટલું યોગ્ય ગણાય?
જી,
કોર્ટ પાસે તો ઘણા કેસ આવતા હોય અને સમય બગાડ્યો, વેડફાટ કર્યો, વકીલનો પણ સમય બગાડ્યો, શું કહેશો?
જે આખી જે ઘટના બની, જે અહીંથી લઈને સુપ્રીમ કોર્ટ સુધીને ત્યાંથી પરત આવવાની પણ જે ઘટના બની, એટલે અને ત્યારબાદ એને વિડ્રો કરવામાં આવ્યું. એટલે અને વિડ્રો કરતાં પહેલાં પણ સંપૂર્ણ સુનાવણી એટ લેન્થ 3થી 4 મુદત સુધી ચાલી છે. એટલે નામદાર કોર્ટે એમના હુકમમાં એની આ કેક હેઠળના હુકમમાં વિસ્તારથી નોંધ પણ કરી છે કે આ કાયદાકીય પ્રક્રિયાનો દુરુપયોગ છે, it's abuse of process of law. અને જે જો આ પ્રકારની કાયદાનો જે દુરુપયોગ કરવામાં આવતો હોય, નામદાર કોર્ટના સમયને વેડફવામાં આવતો હોય, એને ધ્યાને લઈને નામદાર કોર્ટે આ ખર્ચ અંગેનો હુકમ કરેલો છે.
ઓકે, આગળ શું હવે કાર્યવાહી?
આગળની જે કાર્યવાહી છે કે જે મારી જાણકારી મુજબ જે સિવિલ દાવો એમણે જે મનાઈ હુકમની અરજી કરી હતી એ આણંદ કોર્ટમાં નામંજૂર થયેલી છે. આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ એ નામંજૂર થયેલી છે અને હાઈકોર્ટમાં હાલ તેઓએ એપ્રોચ કરેલો છે, પરંતુ ત્યાં પણ હાલમાં કોઈ મનાઈ હુકમ મળેલો નથી. અને હવે આના આધારે સંસ્થા અને સંસ્થાનું જે એડમિનિસ્ટ્રેશન છે એ આવનાર દિવસમાં યોગ્ય તે પગલાં ભરશે.